કરો મળો ફિટ. લો મિત્રો, ગોકુળ સાહેબે ડીશ ફિટ કમ્પ્લીટ કરી નાખી છે. 70% વારે આણ દીધી છે, 70. જોજો મિત્રો, 70% આવી ગયા છે, ફૂલ રિઝલ્ટમાં આવી ગયું છે. ફિટ કરે છે હવે, કમ્પ્લીટ થઈ ગઈ છે. તડકાનો પરસેવો વળી ગયો છે ગોકુળ સાહેબને, તડકો બહુ છે.
અને સામે પૂરું દે.
કેમેરો નવો આણ્યો છે પણ જૂનેથી રડી ગયું છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં જરાય. તડકાના બીજા માળે ઠેઠ છે, હેરાન થઈ ગયા છે ગોકુળ સાહેબ. માલ કેટલો બધો લાયા છે, વસ્તુ બધી પકડ ફિટ કરે છે.
અરે આમાં પાના છે, આમાં પાના હું ઢૂંઢો થયો કે ત્યારે નીકળ તો બંધ થઈ ગયું.
પરસેવાન રેપ જેપ થઈ ગયા છે, તડકો લાગે છે.
કેમ છે સર?
કેરુના મતતા હતા.
હાલો.
લાઈક કરજો, શેર કરજો.
સુધીમાં લાઈક પૂછતો નહીં. હવે વાય કરવાનો છે.
હવે આ પાછું ડીશમાંથી એ ગોકુળ સાહેબે જ કરેલું છે બધું, મહેનત કરેલું.
આ કોણ કર્યું? આ ખરી ગયા. હાલ જેના આ નવો નાખો બધા હાલ.
કયો?
હવે પૂરું થઈ ગયું. કેટલા મિનિટ?